ત્રેવીસ બારડોલી લોકસભા બેઠકને લઈ તાપીમાં એકસો બોતેર નિઝર વિધાનસભામાં કાર્યકર્તા સંમેલન યોજાયો. ગુજરાત સરકારના મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. સોનગઢના અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. અબકી બાર ચારસોની પારના નારા સાથે આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા. લોકસભા ચૂંટણીને લઈ સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકાના કાર્યકર્તાની બેઠક યોજાઈ, જેમાં લોકસભા પ્રભારી માધુભાઈ કાથરિયા, એમએલએ ડોક્ટર જયરામભાઈ ગામિત, ભાજપા તાપી જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશી સાથે મોટી સંખ્યામાં ચાર તાલુકાના ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બારડોલી લોકસભાના નિઝર બેઠક નંબર અમારા પેજ કમિટીના પ્રમુખો, બૂથના પ્રમુખો, બૂથના પ્રભારી, આ તમામ લોકો સાથે આજે એક બેઠકનું આયોજન થયું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દક્ષિણ ગુજરાતની લગભગ બધી સીટો પર મેં પ્રવાસ કર્યો છે. સાથે સાથે દરેક જગ્યાએ ખૂબ આવકાર સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર દેશના વડાપ્રધાન મોદી સાહેબને સાતમી તારીખે મતદાન કરવા માટે મતદારો ખૂબ ઉત્સુક છે. ત્યારે આજે નિઝરની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો, કોંગ્રેસની અંદર ચૂંટણી લડેલા તમામ ઉમેદવારો પણ આજે ભારતીય જનતા પાર્ટીને પ્રવેશ લીધો છે. આજે બેલદાર સમાજના આગેવાનો, એની સાથે સાથે ક્રિશ્ચન સમાજના આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીની આજે ખેસ પહેર્યો છે. ખાસ કરી જે ડૉક્ટરો, જે આજે લગભગ દસથી બાર જેટલા ડૉક્ટરો પણ આજે ભારતીય જનતા પાર્ટીની અંદર એમણે પ્રવેશ મળ્યો છે. આવનારા જે સાત તારીખે મતદાન થવાનું છે એની અંદર આજે આજે બારડોલી લોકસભા છે એ લોકસભા પાંચ લાખ મતોથી જીતવાનો નિર્ણય સબ બધા જ મતદારો કરી લીધો છે. ત્યારે ફરી એકવાર મોદી સરકાર અબકી બાર ચારસો પારના નિર્ણય સાથે આ સમગ્ર દેશના મતદારો મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન માટે ઉત્સુક છે.
Tejas Parekh, A B forty eight news, Tapi.